S I R અંતર્ગત બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લા બંને મળીને કુલ અગિયાર helpdesk cum document collection centre ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં એક એક હેલ્પડેસ્ક કલેક્ટર કચેરી બનાસકાંઠા અને કલેક્ટર કચેરી વાવ-થરાદ ખાતે છે અને બાકીના નવ હેલ્પડેસ્ક ઈઆરઓ એટલે કે મતદાર નોંધણી અધિકારીની કચેરીએ ચાલુ કરવામાં આવેલા છે. આ કલેક્શન સેન્ટરનો ટાઈમિંગ સવારે દસથી સાંજે છ દસ સુધીનો રહેશે અને જાહેર રજાના દિવસો સિવાય આ જગ્યાએ આપણે કોઈપણ મતદાર છે જેમના નો મેપિંગમાં નામ હોય, નો મેપિંગ એટલે કે એવા મતદારો કે જેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં લિંક ના થઈ શક્યું એમના મધર ફાધર કે દાદા દાદી સાથે, એવા મતદારો આ જગ્યાએ આવીને એમના ડોક્યુમેન્ટ સબમિટ કરાવી શકશે અને વધુમાં નવા મતદારો હોય તો એમના ફોર્મ છ અથવા ફોર્મ સાત અને આઠ પણ અહીંયા જમા કરાવી શકશે. આ કલેક્શન સેન્ટર ખાતે આપણે જે સ્ટાફ નિમણૂક કરેલો છે એ સ્ટાફ બધી માહિતીથી વાકેફ છે, તો આપને કોઈ પણ મૂંઝવણ હોય એસઆઈઆર બાબત તો આપ ત્યાં જઈને પોતાની મૂંઝવણ દૂર કરી શકો છો. Thank you.